હવે રખડતા શ્વાનનો આતંક પણ દિવસે ને દિવસે વધી રહ્યો છે. Nadiad શહેરમાં લગભગ 50થી પણ વધુ લોકોને શ્વાન કરડ્યાના કેસ સામે આવ્યા છે. શહેરના શારદા મંદિર રોડ, ઝલક રિંગ રોડ, શાક માર્કેટ, સંતરામ રોડ, VKV road, Vaniyavad વિસ્તાર, કિડની હોસ્પિટલ વિસ્તારમાં શ્વાને બચકા ભર્યા હોવાની ઘટનાઓ સામે આવી રહી છે. અત્યાર સુધી Nadiad સિવિલ હોસ્પિટલમાં 37થી વધુ દર્દીઓની સારવાર કરાઈ છે તથા ગુરુવારે સાંજે 4 વાગ્યા બાદ દર્દીઓની લાંબી લાઇન પણ લાગી હતી. સમગ્ર Gujarat માં રખડતા શ્વાનનો આતંક સામે આવી રહ્યો છે, ત્યારે હવે Nadiad માં પણ આવી ઘટના બનતા શહેરમાં નડિયાદવાસીઓ ભયભીત જોવા મળી રહ્યા છે.
પેશન્ટ આવે છે ડોગ બાઇટના, Nadiad ના જુદા જુદા વિસ્તારમાંથી આવે છે. વાણિયાવાડ સર્કલથી, બીએપીએસ મંદિરથી, સંતરામ રોડ ઉપર, રિલાયન્સ બાજુ, એ બાજુનાથી જુદા જુદા એરિયામાં થાય છે. બધાને એના ઇન્જેક્શન આપવામાં આવે છે, એઆરવી તથા વેક્સિનેશન આપવાનું, બધાને એન્ટીબાયોટિક ને જે જરૂર પડે એને સ્ટીચ પણ લેવામાં આવેલ છે. ને એવું કોઈ વધારે સિરિયસવાળું નથી, પણ બધાને કોઈને જેને જરૂર પડી એને ટાંકા લેવામાં આવ્યા છે, એન્ટીબાયોટિક આપવામાં આવી છે, ઇન્જેક્શન એઆરવી તથા ઇન્જેક્શન ઇમ્યુનોગ્લોબિન પણ આપવામાં આવ્યા છે. પેશન્ટ આવે તો હોસ્પિટલમાં બધા માટે ઇન્જેક્શન, એન્ટી રેબીઝ વેક્સિન તથા મેડિસિન પૂરતા પ્રમાણમાં છે.
મોટી શાક માર્કેટમાં અમે શાક લેવા માટે ગયા હતા, હું અને મારા વાઈફ બંને, અને શાક લઈને બહાર નીકળતા હતા, સામેથી કૂતરું આવ્યું અને મને બચકું ભરી લીધું પગે, અને ઘણા લોકોએ થઈને છોડાયું પણ છોડતું નહોતું, અને છોડ્યા પછીથી મેં મારા વાઈફને બચકું ભર્યું. અત્યારે હું સિવિલમાં બાઇક ચલાવીને પાછો અહીંયા સિવિલમાં આવ્યો છું. સિવિલમાં અહીંયા આવ્યા પછી મને 4 ટાંકા લીધા અને ઇન્જેક્શન આપ્યા છે અને એ રીતે મારી ટ્રીટમેન્ટ કરી છે અને મારા વાઈફને જો ટ્રીટમેન્ટ ચાલુ છે.
અમે શાકભાજી લઈને મોટી માર્કેટમાંથી નીકળતા હતા, ત્યાં આગળ કૂતરું આવ્યું અને પહેલાં મારા મિસ્ટરને કરડ્યું પગે, પછી એમનો પગ છોડતો જ નહોતો. બધા આવીને લાકડીથી માર્યો, પછી એમનો છોડીને સીધું હું પાછળ બેઠી હતી તો મારા પગે બચકું ભર્યું. એમણે તો બહુ જ બચકું ભર્યું છે, એમને ટાંકા આવ્યા છે, 4થી 5 ટાંકા આવ્યા છે.
સુરતમાં મોબાઈલની લૂંટ કરતી